એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અહીંયા તારી છોકરો છે કે ચોઈ ગયો અહીંયા. અહીંયા બધું આપણે હમણાં સવારે તો મારો છોકરો મોડો થઈ ગયો, મારું ઢોરમ ઢોરમ ડખલા આવતા હતા. એક પેલા જેના બુવાના મારા ભાઈઓને એમ બોલે લઈને જોડાય તો હા મમ્મી, એક અત્યારે વળી બધું જોવું પડે. એક છોકરો તો ગયો છે મારો. ત્યાં છોકરા આજે જલ્દી શું કરી તું?
આ કાકા એ હું તો મહી ઉભો થઈને આવ્યો.
તું એ હું ઊંઝું કરી આખો દાડો તારા કાકાને તો ટેન્શન આવ્યું નહીં યાર.
અરે પેન્સિલ આવી કાકા.
તાર હવારે તને ખબર નહીં યાર જોરાનું તું. એટલે આપણે જવાનું આપણે ભુવાજી નિકાલ તાને હું જાવું તો પડે જ કે અહીંયા છોકરા છોકરા આજ તો ખાલી નેન બે ચમ આવું વાંધો વાંધો અંદાજે સોસાયામાં ભુવાજીને ઘેર તો જોજે.
જોવાનું તો ખબર હતી. હા,
અહીંયા ઓ ચપ્પલ ઓ ચપ્પલ કાઢ દે, ભુવાજીને ઘર કેવા છે.
હજી તો દેખાતા નહીં કાકા.
આ કોણ ઊંઘ્યું અહીંયા?
એ જેવું એ આપણું આપણું
ઓહો ને આપણે તો ભુવાજી છે. મેં અહીંયા ભુવાજી અહીંયા હેડજો, તમે શું કરો?
હા
હેડજો જલ્દી મોત કે.
હા, હું એ તૈયાર આવવાની જ તૈયારી કરું છું. હું આવું છું હાલ જ.
ઓહો તૈયારી કર. તમે મારા બાધા લે કે તમારે તૈયારી તો કરવી પડે કે.
ના યાર, મારા હું હાલ જ આવ્યો હાલ. હું આવું તો મારે ઘેર મહેમાન આયા, હું એમ ઘેર મેલી મારે જવું પડશે કે મારે અત્યારે બાધા આલી પછી કાલ ઘરમાં મારા દુઃખ આવે.
તાન તાન યાર તમે ઓહો ઓહો હેડજો, આપણે અહીંયા જવું પછી મારે.
હા, જાવું જાવું તો પડશે જ.
તાન યાર મારે જોવું
લેડો, આ તો ભાઈઓ તો આયા નહીં તો ગયા.
હવે મારા ભાઈઓને હોય બોલાવા જવું પડશે કે મારા ઘેર વાંચે બોલાતા જઈએ.
હા, હેડો, તારી થઈ જતા રહીએ.
તાના બોલાવતા બોલાવતા જતા જઈએ.
હું એ આજ તો કઈ હમણાં કાલ કાલનો જોતો.
એ એ પણ મારી એક વાત તો હું શું કર્યું ખબર?
હમ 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 ઓહો
હવે મારા ઘેર જોવાનું બંધ રાખ્યું. મારા મોટા ભાઈ છે ને પેલા ગોવો ભાઈ, એવું ઘર હા મોટું કે મારા પંખો ની લાઈટ ને એવું નહીં, એટલે એવું ઘેર ચાલે કે
હમ કોઈ વાંધો નહીં, આપણે તો જોવા પેલું તોણું ખાલી લઈ લેજો, લઈ જાય કર, કોઈ શું વાંધો નહીં.
તો આનું તો ઈ પડ્યું જ છે. હા ચાલે તો ખરી કે.
હા હો, કોઈ કોઈ વાંધો નહીં.
અરે આપણે ચાલ આપણે શીખવાનું જવું જ છે
હવે આપણે જોવું જ છે. અને બીજા તો ભાઈને કીધું તો હા કા.
અહીંયા ભુવાજી, આપણે જોવાનું તો રાખવું જ પડશે, એવું કેવું?
હા, લ્યો તા કાલનો ઠેરાવ યાર, નકર હમણાં પાછી ઊભી થઈ જાય તમારી પેલી પેલું બંધ મુઈ કર્યું છે ને એટલા પછી શું કરશો?
હા ચાલે. એટલે હું કહેતો છો આપણે મારા ઘેર બંધ રાખ્યું કે એટલે આ મોટા ભાઈના ઘેર જોવા લાગે.
હમ ના બરાબર, તો કહો નહીં તો જલ્દી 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 ભેગા તમારા ભયંકર કરવાના હોય.
એટલે એ નહીં, પેલા ઝૂંપડા વાળા બોલે પછી પેલા મોટા વાળાને ઘેર.
હા, કહી દેજો જલ્દી.
અહીંયા પણ મારા ભાઈ તો હોય ને બુવાજી,
તા કોણ ઊંઘ્યું હે?
આ તો ભત્રીજો હોય મારો લગતો, પણ મારા ભાઈનું કામ હોય ને યાર.
હા, ઉઠાડજો હટજો ફટાફટ. ભાઈને પૂછો કે તમારે તો બધું બારે બાર છે લાગે છે મને તો.
એ ભત્રીજા ઉભો થાજે જ. એ ભત્રીજા ઉભો થાકી, હું ઊંઘી ગયો છું એ.
હા હા આવો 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 બુવાજી આવો
હા યાર, કે આ
હા યા
આવો ભાઈ.
ભુવાજી ને બધા મોટા હા
આવો કાકા. બેહો બેહો, તમે બેહું નહીં.
બે આવું ને મોટા આપણે તો જતા કાકુ છું ક્યાં શું કરવા?
મારા કાકો બહાર ગયા, મારા મમ્મીને લેવા.
હા હા હા, વાંધો. હા,
અડધી રાતે?
ઓહો, રિક્ષા લઈને જાય બેસલ.
તારા કાકુ યાર હું કે લે માજો જજુ ત્યાં બુઆજી સવારે આવ્યો કમ્પ્લીટ આવ્યો બરાબર, પણ અત્યારે જે મેન જોવાનું હોય એક જ નહીં આવતો, એટલે શું કરવું પછી આને હવે એમ નહીં, હવે આવ્યો હાજર ને પેલો મોટો મોટો હાજર હોય તો સારી વાત.
હવે
હા, ના,
શું કેવું?
તમે વાત જે કરવાની કહી દેજો એટલે પછી મારો યાર અને મોડું થાય.
મા કાકા મા કાકો એમાં લઈને ના જવાય પાછા.
હા,
મા કાકો એમાં લઈને ના જવાય પાછા.
એવું હોય યાર. એટલે હું કેવું હજુ આપણે એના ઘેર ખબર
પણ હવે જે કહેવાનું કહી દે ને જલ્દી, પેલું પાર આવે છે કઈ આપવાના
સાચી વાત.
કઈ આવવાને રે
કઈ આપવાના
એના તો ખબર નહીં મને, એમ કઈ જાય ખાલી કે આપણા કાકાને આવે ને બુવાજીને, તો એમ કે એમાં અંગાત જાજે અને એવું કે ને એ વાત વાપરશે, પછી હું હવડાવું એટલે મને કહેજો કે, અને કે તું જાય ને તો કે બધું આવી ગયું એવું કહેજે કે, એવું કીધું મને.
હું કઈ ગયા. હા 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 હા
તો કોઈ વાંધો નહીં યાર.
હા, પણ તો છોકરો એ છોકરો કહેવાય યાર બોય.
તોય પણ હોકે હંગા થોડું વાપરે તો કામ આવે એને એને એની જિંદગીમાં થોડું વાપરેલું ગઈયાનું કદાચ આવે તો કામ આવે.
હું આવી જાઉં. સાચી વાત.
સાચી વાત.
મારા કાકો યાર કઈ ગયા મને.
એ હું કેવું ખોટું પછી જો સાચ કે તો હું આ મોટો પકડ હેજે ફટફટ આપણે મોટો થાય
હું તમારો ભત્રીજો જ થયો કે હેડો.
ભાઈ.
ઓય ભોકા તો ચાલે કે
હો હો, એ તો કોણ લઈ જા?
હવે મોટો એના પકડ દે.
હા,
તમારા બેને તો ઘર
એ મારા કાકો મય મીકતા એટલે.
ના
તમારા ઘર તો આજી આજી ની જ કહેવાય. કહું કેવું બુઆજી અહીંયા આય છું ચો ઊંઝો જ છે કે શું કેવું બુઆજી?
ના ના. હા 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 હા, જુઓ
હા, હારું કર્યું કાકો લઈ ગયા ને હો.
હા,
તો ખરો, તો પેલા રાવણ પડે પડ્યો છે કે તમારો ભાઈ તો
ચાની મારો ઈશો ચો ઊંઝા બે તો બે કને કને. હા, ફેલે ફેલે આવજો બુઆજી, તમે પેલા આવો કે
યાર એક વાત કહું જીગાભાઈ,
હા, તમે આવે
એમ નહીં તો પણ તમે મારા મારી જતા રહો, મને પાછું ખોટું લાગે.
ચાને એ એટલે એટલે આમાં હા ભૂલ થઈ ગઈ.
એમ નહીં, આ તમારા મોટા ભાઈ છે કે કોણ છે?
શી ખબર એક પેલો ડોશી જ પેલો જતો ને અને આયો હવા તો કે જઈ જઈ શીખાડતો તો આપણે.
એમ નહીં, આરે ચીજ રીતના ઊંઘ્યો તમે ખબર પડે તમારા ભાઈ તો ખોટું તો નહીં લાગે.
અને
ના ના, મને ખોટું ના લાગે.
તો રાવણનો ભાઈ કુંભકર્ણ હોય એમ પડે છે કે
હોવે
જોજો કે પાટિયા બોલા
એ
કોઈ ચીજ કોઈ
ગયા.
એ નહીં, આ પેલો રાવણ ના કાઢો, ચાર મહિના ખાવાનું ચાર મહિના ઊંઘવાનું એવું કર્યું ને.
ચિંતા નહીં. અરે કુંભકર્ણ તો ઉઠાડી ઉઠાવી મારે મોડું થાય યાર, મારે હજી રમેરમાં જવાનું.
કોના કોના ઉઠાવો કો કહું તારા ભાઈ ના થાય બા થાય મારા ભાઈ થાય
મોટા ભાઈ
ઊભો પાછો
ને.
હું બોલી
એ આવા આવા તમારા ગામમાં કેટલા છે?
અને એ ભાઈ, અને મોટા ભાઈ,
સાચું કે ખોટું?
હા ભાઈ,
અને હા, અરે ચમ આવો કે આર્યો?
તમે ખબર તમારા ભાઈ હતી.
અને ભાઈ ઉભા રહેજો, ભોજી આયા જોતા નહીં ચાલીએ ભોજી આયા.
ઓહો. અરરરરરરરર.
આહા, મને લાગે છે કે
આવો બોલ.
વેરારો ઠબાઈ ગયો એવું લાગે છે મને.
ઓહો હો. અરે બુઆજી, એવું નહીં, તમે ટલ્લાવે એમાં મને ટલ્લાવે છે અમારા ભાઈ. હા ને,
એ ભાઈ જીગાભાઈ, શું કરવાનું છે?
હા
તમારે જોવાનું છે પછી મારે કરવું યાર, મારે મોડું થાય છે, મારે રમ્યા નથી બાકી, મારે પછી ચાર દાડાનો ઉજાગરો છે મને પાછું,
લે
એ તમે અધીરા તેમાં બોલે.
મારું કોઈ છે મમ થાય.
ઉભા, હું આને ફોન જેવત કર્યું કરી ભુવાજી મોં જાય ને આપણે પેલું શું મારા ઢોરને બહુ મદદ થઈ જતું.
કઈ દીજે
એક આપણે યાર ફટફટ આમ ભુવાજી હું ફોલીને લાવ્યો. એક આપણે ફટફટ બધું કામ કરવાનું આવું.
તે આટલા દાડા ચોકન જતા તારે
હા, ને ઓના કોણજી કેવા કે રૂપ કે કોઈ ખાવ ફેર જ પડતે નહીં લે બુવાજી.
આ તો નાના ભાઈ.
કે ન્યાનો ભાઈ એનો કે જો ડોશી કહેવાય કે હું ભત્રીજા નહીં આવ્યો તો ખબર નહીં યાર. જો તો નહીં આવડો ભત્રીજો.
એ જીગાભાઈ યાર કે યાર ફોન પર ફોન આવી ગયા છે, હું કરશો?
જોજે આ ફોન પર ફોન આવી એટલે આપણે ઓય તૈયારી કરવાની હોય કર.
પછી આ બધું આ બાજુ માર આ મારો આજનો વિડીયો નહીં કરો તો ગોડ મારી દીજ મારેલી.
આપણા માટે બધા લાયા.
હું જતો રહ્યો તો પછી કાલું ભૂત આ મારી જવાબદારી નહીં. નકર હું જો મારા મારા જે રમ્યામાં યાર જવાનું છે અત્યારે, નકર પાછો હું તો જાઉં છું અત્યારે હાલ જ.
ઓવા ઓવા ના બોયા બુવાજી, મારા મારા મામુ જો કે યાર આવા માં ભાઈ એટલું કરો કે આ ભાઈ
તારા બધા કે
ના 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 ના
જય જય ભાઈ બુવાજી ના બુવાજી જય જય છોકરા જલ્દી છોકરા તું ઘઉં લેતા
હા એ નહીં ચોખવટ કરો યાર બધું. પછી મારા ને આવું યાર મને ખબર એમ નહીં, મને ખબર હોય તો હું કહેવાય કે પેલું તો આ પેલું એ મારું
હા હા કાકા, હું ઘઉં લાવી.
હા, પકડો દીકરો, દીકરો બે છે, પકડો
મારું મુહૂર્ત હું ના કરો યાર. જલ્દી જલ્દી પાથરી ગોદરા અને ઘઉં પડ્યા ઘઉં.
અરે અરે
પકડો. ઓ
હા ના હા હું પાટ તો હું લાયો.
અરે કહું તો
હા
હા લેજો બુવાજી એટલી જલ્દી.
હા
હા
હા, બુવાજી તો બધી બે હજુ છે કે
ઓ ઓ પાછા
બુવાજી બે.
લેજો કમરે કમરે બુવાજી હવે ગાડી આવો
હા ઓ હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
પણ તકલીફ તો નહીં પડતી કે?
ના ના
હા,
એ છોકરા બે જા પેલી સાઈડે. આ અલા એ છોકરા ઘઉં લાવજે.
થોડા ઘઉં લાવજો. પાટ તો હું આ હું પાટ તો હું મારા હાથથી જ રાખું છું પાછું.
આ જીગુભા,
પાટ તો લાવવો જ પડે.
હા
આપણે નેનો ભાઈ ને જતા
એ રોહી કેવા નહીં જતો રહ્યો જાને.
તો કે ગણું.
યાર આવા ખરા ટાઈમે જવાતું યાર, પહેલા ઘેર આવું દુઃખ આવ્યું હોય આ તો હું ખબર કાક કોક કોક મોટું ગયડું નીકળે તો પછી એ તો કાલ કૂદી નીકળી જાય કે ભાઈ મને તો કાલા ધરાત કરી દે તો.
એ આ બુવાજી કેવો હાથ કહેવાય, એ આ અધર હાથ કરવા બદલ જે હાલ જતા ને.
હે
હા
મને હા એવું જ લાગે છે મને.
હા જીગુભા, મારી વાત સાંભળો. તમે કહેતા હતા મને એ છોકરા હે
કોના એ મારો છોકરો આ હોય રહ્યો ભત્રીજો.
એ મોટો તમે પા નહીં ના
ઓવા
બુઆજી, હમણાં જોવાનું ચાલુ કરજો, આપણે
ફરજિયાત તમારી જવાબદારી હો ભાઈ.
હું હું વાપર્યો આવ્યો વાપર્યો આવ્યો.
મોડું થઈ જા.
લેજો આ
હવે તમે આગળ જેટલા જતા રહો.
હો લેજો બુવાજી ઘઉં લાવી દીધા.
ના બરોબર છે.
લે નહીં લાવી.
હા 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 યાર તમે તો ગયો ઘઉં લઈને આયા છો.
બરોબર
તે બુઆજી, શેતરના ઘઉં કેવા હોય આવે છે.
હાય હાય ચેતના પર થોડું
લે બુવાજી અગરબત્તી લાવવી પડે.
આગળ બે અગરબત્તી લાવો પાછી. લાવો લાવો હવે પૂછી કાઢો.
અગરબત્તી તો જોવો ને બુવાજી.
હો હો
ઓવા
બુવાજી હે બહુ લાવો
આ પાછા જો તમે પહેલથી કહો, હું હજી હોય બધો જેવું પાટણ ઉતરો પછી મારી કોયલી માતાને બોલાય અને પછી હું જોઈએ બધા જે હશે પણ હા ભાઈ મોનવું પડશે.
ઓવા ઓવા હોય તો માનવા તો તાર બોલાય હવે મને હું કેવું આ આપડા ભોજી રહ્યા ને હવે કલમ લે કે આપણે જોઈ જોઈએ છે શાંતિ.
એક આપણા ખબર
ભાઈ હવે તમે બંધ થઈ જાજો. ઘણી વાર મને હવે પોચ કલમ આપશે. હું આ કણ મેલ્યો એ રીત વાર સાચી હોય તો પોચ કલમ આપી દઉં.
ઓ ઓ ઓ એને પણ હું કેવું થોડું ઊંચા અવાજથી બોલો કે એટલે ને આપણા મન ઘાટ પડ્યા કોણમાં કે હમણાં ને ઊંચા અવાજથી બોલો.
હમ તો મને તો પાઇપ લાવવી પડશે.
પણ ઊંચા અવાજથી આ
હા તો લ્યો, આ બે કણનું વેણ થવું જુઓ, જોઈ લેજો. એમની પડે રાખજો ભાઈ, પાટમાં હાથ ના ગાલો.
ચાય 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 ઓય ચાય
સક
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચાય ઉવા ઉવા
સક નહીં તો આ ત્રણ કણનો વધારો થવો જોઈએ.
ચાય ચાય ઉવા ઉવા
Sir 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 કાકા સર.
હે ચાલ, તારી ચાર કણનું વેણ થાય.
ઉવા ઉવા
કમ્પ્લીટ કમ્પ્લીટ બોલી.
ઉવા ચાય ચાય
હે
સર સર
બુઆજી ઉવા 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 હા
ચાલ નહીં ચાલ, બાકી જોઈ લેજો યાર, તમે બધા પેલી એ કરવા મને.
જોજો બધા ભાઈ તમે ચા કે નહીં?
હે શું કરશો?
ચાય ચાય હા
તો પાંચ કણી વધારો થાય.
ચા દૂધ તમા
Sir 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 sir.
આ તો કણ જુદો.
હા સાત હસા સર.
હે કેટલા થયા?
ચા
એક બે ત્રણ અને ચાર. હવે છેલ્લું આપવાનું છે વેણ.
હા હમ ચા
હે બે કાણે વેણ થાય. એ આ જ વાત સાચી હોય તો શું કરે? હવે મારે હું કહું, પહેલી એમાં આવશે મારે.
ચા ભાઈ ચા બનાવો. ઉવા
આ વાત તો પાકી થઈ ગઈ, થઈ ગઈ કે ના થઈ ગઈ?
ઉવા ઉવા ઉવા
હવે જે છે એ કે કોઈનીમાં. હવે આટલું બે આટલું થોડું વગાડો, થોડી ગરબી કયો, અમારે કોઈનીમાં આવશે.
ઉવા હા યાર એ આપણું તો
હવે ઘણી વાર તે ચાલશે ચાલશે. હો હો
બે આટલું થઈ જશે ખાલી એવું બે આટલું લે લા છોકરા કયો કરજો
કાકા જેતી.
કાકા ઓછું કુછ પૂરી.
ના પૂછો બચી જા.
ચાલુ કરજો. હા હમ
હા બુઆજી હું કીધું ઊંચા વાંચે બોલજે એટલે ને ધાક પડી જાય.
હા હા ઓ પાછા લે જલ્દી ચાલુ કરજો. ગરબી ગાજો હો કે
આ ગરબી તો આવતી નહીં ભોજી કે ગરબી ગાજે કોક કહું કોક કહું તો પછી એ મારી કોયલીઓના ટોળા મોરનારી કોયલી વરોના એ મારી કોયલીઓના ભેળું ચરનારી મારી કોયલી આજ જરૂર પડી આજ ઝાડ પરથી ઉડીને આવો ને.
ચાલો મારે.
મારી એ મારી કોયલીમાં એ કોયલીમાં ક્યાં ઝાડ પરથી આયા તમે?
હા વગદાના.
વંદા ઈ કણ કરતા હતા બધા બેઠે હતા.
હમ હમ
ઓવે ઓવે મારી હમ
જીગાભાઈ મારી મચ્છરી ના કરો. હા હું તમારે દુઃખ મટાડવા આવી છું.
મસ્તરી ને કહેતા કોયલીમાં.
કાકા કાકા પંચો.
ઓવા ઓવા
ઈજી ડબલ થઈને જતી રહે, ખબર નહીં પડે પાછી.
એ કોયલીમાં આવું જો ગંધામ નાખું તાર શું કેવું?
કકરી પડે કકરી પડે હજી હારું.
આ કોયલીમાં રોજ હવે દુઃખ મટાડજો. હું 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 દુઃખ તો મટાવવું પડશે.
જીગાભાઈ તો ડોસ્યો કેટલી હે?
હા, લોચો એક હતી મજી છે, ચોખ્ખી વાત થાવ.
એ નામ ગોબરી હતી? હું કોઈ આવી
ઓવા ઓવા તે આવું થાય આમ
મારે કોઈ માં એવી રીતના કઈ નથી આવે, તમને ખબર નહીં.
એવું તો આવે ના હોય. સાચી વાત એ તો ભાઈ પેલા પવન હિસ્સા હતો એટલે.
એ હું કહું તમારા ગોબરી રહી ને એ થઈ છે પાછી.
હા, હો ગયા ન્યા મારા ચેરી થઈ ગઈ વળી પાછી.
તમે
આખી જિંદગી વેટ કર્યા મને હવે મારા ચેરી તે માજી.
તમે શાકની નથી લઈ આલી, શાકની ને કઈ ટૂંપો આલી મહી નાખી એક થઈ છે પાછી. હા
હા, આ તો ચેકની હાથો થઈ માં
સાચી વાત.
વાત સાચી બુઆજીની.
તો.
ગોભાઈ સાચું ખોટું?
સાચું સાચું.
આજુ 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 આજુ
હ એમાં પાછા તમે હતા કે નહીં?
હતા.
હા મારવામાં હતા કે નહીં? ટોટિયા તમે બે હાઈ રહ્યા, તમને પહેલી ને એવું દેખાય છે.
ના,
તમે હતા.
ઓહો ઓહો હતા એ તો ના કે હાલ આ ભરી સભા બેઠી છે એટલે ના કે, પણ હું પહેલી વાત વધરી નહીં બેરી નહીં, હું બધું બધું દેખાય છે.
ઓહો,
સાચી વાત કે પહેલીમાં સાચી વાત કે
હે હતા કે નહીં? આજે હોય સાચું બોલજો પાછા. આજ વાના ઘેર દુઃખ, કાલે વાના ઘેર બધું તાળું મારી જા.
સાચી વાત.
ગોવા ભાઈ કાલ તમારા ઘેર વળીને આવશે પાછું, હું એમ કરું છું.
વાહ વાહ
તો પહેલામાં અમે હતા જ નહીં.
એ નહીં બધા ભાઈ માં વાત તો આપણે આપણે નતા યાર,
ખોટું હું કા બોલો, મને દેખાય છે કે
તમે તમારા ડોશી મેં કે મારા માથા ના ખાઓ.
એમ નહીં બચા
તમે હતા હતા. આ તમારા અજુભાઈ રે હું આવી હતા, તમે જીગાભાઈ તમે ટૂંકો દેતા હતા.
નતા નતા હતા આપણે આપણે
અને મારી વાત સાંભળો, પૂરી થવા દે. ભૂવો હું છું તમે?
તમે તમે
હે કોઈનીમાં તમને આવ્યા છે કે મને આવ્યા છે?
ના, તમે
તમે
તમને
બસ તાર વાત હું કહું, પહેલીમાં જે સાંભળો, તમારે કરવું હોય તો કરજો, ના કરવું હોય તો કોઈ નહીં. ને હું તો આજ તો દોડી જતી રહ્યો, તો કાલ બપોર તમારે ઘેર આવી જા તો મારે કોઈ નહીં પાછું.
ના કરો. હા
બીજો હમો આવો.
જીગાભાઈ એક એક સટકવા માંડ્યા છે, હવે શું કરશો?
યાર ચોકન જોઈ યાર.
એક એક ઝટકવા માંડ્યા છે.
યાર તમે
પાટ ઉપર આવતા રહો ને ગોબરી નો વાય લાવો ધૂણાબા.
મારે તો પડશે.
હેડો હવે આ લ્યો સાલ અને હાલ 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 ગોબરીને બોલાવો.
હા, એ માં ગો
ધૂણાવી તો પડશે જ નહીં, જે જોતું એ આપણે તમારે હાલવું તો પડશે જ. લ્યો ગોબરી વાળા લાવો એટલું લાવો જીજી, હું હાલ ગોબરીને બોલાવું.
એ માં ગોબરી ઇજ્જત ના કાઢજે. માં તો થાય મારે ડોશી થાય ના કાઢે ઓધાવાની હાથે
માં થાય આ માનો.
મારે ડોશી થાય ભાઈ બુઆજી.
કગરી પડશે ગોવાભાઈ.
હોવા તમે મારી
આ ગોબરીને તમે એનો ગુનો કર્યો છે તે કગરી પડશે. તમારા કાકો હોય નહીં, તેની વતીની માફી માંગી લેજો. ગોબરી હોય આવે
મારા બાપ ને મારા બાપ ઊંધો યાર,
શકુની મતી શકુની તો એ તો એમાં હંતાઈ ગયો છે.
તારો મોટો હોય. હમ
રેકડી આવડે ગોબરી તો મને આવતી નહીં, પણ ગાવી તો પડશે.
તાની
આપણે બુઆજી એને એ નામનો કે આપણા ભાઈમાં પકડશે એટલે ના આવી ગયો.
હા ગોટી કરો તમે ગોબરી તો આવે છે, તમને હાલત આવશે.
જો ના
ઈમણામાં આવશે કે રેગડી કાઢવી પડશે, તમને ખબર છે કે?
ગાવ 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 બુવાજી, તમે ગાવ પછી તારે
હે
હા, ગાય પડશે.
ગો.
ડોશી આયો રે. ના, એવું ના, આ તો મારી કોઈની માની રેગડી છે. મારી કોઈની માની ઓનામાં ના ગયો, આ તો ગોબરી માં છે પાછી.
ગોકી યાર, તાપ લાગે મને યાર, મને તાપ લાગે.
હે ના, એ તો તાર પેલા વાનારા છે મારતી વખત ખબર નથી પડતી.
અમે તો મારી પેલા બેના રવા જઈ મેં મારી. તમે રેગડી કરજો, તાપ લાગે.
ધોળા ગોબરીમાં પેલા યાર રજા તો લ્યો.
હા, કેમ એ કેવી રાજા લેવાની?
એ તમને ખબર છે, તમે ધૂનતા યાર
લેન છે વધાવો.
બરાબર કે વેન?
વધાવો છે, તમે વયાન લ્યો કે વધાવો લ્યો?
બસ પેલા વધાવો દેવું
હા હા, બસ વેન લ્યો.
હા, બરોબર આવ્યો.
છે.
હા સર સર.
દોઢ છે, દોઢ.
હમ
ગો ગો.
બસ ઓવે પણ રેગડી કરજો ગોબરીમાં.
એ ગોબરી આવજે આવજે, આજ વખો તારા દુઆના આયો, તારા જેઠો ના આયો.
આમાં
આયો આયો કે ના આયો ગો ભાઈ?
આયો આયો આયો.
ઈનો તમારા મટારો આબુ પડશે ગોબરી. એ ઘડી બે ઘડી ઘુમડો મારનો વખો મટાયા જેવો મેર પડશે નહીં ગોબરી આવો.
હાચું હાચું.
બોલ ગોબરી બોલ, મને ખબર પડી ગઈ તું કહેવા માંગે છે.
બોલ ડોશી બોલ.
નહીં બોલ, ના નહીં બોલ, એને છૂટી કરવી પડશે. આટલો વધાવો પડે તો આજથી તું આધાર, તારે જે બોલવું હોય એ બોલજે, તારે જે કષ્ટી પડી હોય કહી દેજે. કઈ કરનો વધાવો પડશે તો બોલજે પાછી.
બોલો.
ગોબરી તું છૂટતી, તારે જે કહેવું એ કાચ આજ છાતી ઠોકીને કહી દે. આવજે ગોબરી ઘડી બે ઘડી ઘુમડો મારજે, તારી વસ્તી તારી પ્રજા વાટો જોઈ રહી છે.
ઓ વાત સાચી.
એ વખામતી બાર લાવજે, નકર તારી પ્રજા એ નદીમાં પડીને જીવાલ છે, ના સોટા તને લાગશે.
હાચું હાચું.
હા
બોલ બોલ ગોબરી બોલ.
એ ભાઈ ભુવાજી,
હા હા ગોબરી માં.
તમે મને આજ છૂટી તો કરી બરોબર.
હા
આજે મને ઘણા વચ્ચે તમે મને બોલવાનો મોકો આલ્યો અને મને છૂટી કરનું થાવતું, પણ મને કોઈ છૂટું કરતું નતું બરોબર.
હા હા હમ હા હા હા
પણ હું આજ ગોબરી આવી છું ને આવી છું.
કહીજે કે હારું કે તો હારું કેજે.
આ મારા છોકરાને, આ ડોહાને આ હેરાન થાય ને એ ભાઈ, એ બધું હું કરું છું બરોબર છે.
હમ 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 એ તો મને ખબર પડી ગઈ કે.
એટલે ભુવાજી હું કેવું છું કે ભાઈ મને ખોટું એટલું લાગ્યું હે કે મેં ખાલી શેકણી મારી દીધી બરોબર ભુવાજી.
હમ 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 આહા, ચટણી હા તો ચૂ ચૂ થાય છે, જુઓ તો ખરા વસ્તીઓ, કાળો મુઢો જુઓ જુઓ, બાપડી ડોશી કેટલું દુઃખ પડ્યું છે.
એટલે એટલે
કે કે ગોબરી?
એટલે ભુવાજી હું મારા ડોહાને કીધું કોનજી ભાઈ ડોહા જેકની હાલો, તે ડોહામાં જેવો મન્યો ના, અને એના બે મોટા ભાઈઓ બોલ્યા અને હું એ બે જેઠને બોલ્યા.
હા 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 હા. હમ હમ તા જેઠ ન તા જેઠ ન.
એમાં એક તો હાલ હાથે નહીં, બરોબર છે, એનો છોકરો આવ્યો, પણ એક આવ્યો એનો હાલ બોલતો રહી, પણ હાથ તો નહીં બોલે ચાલીએ, પણ હવા તો ભાઈ હું પોપટના ગોળી ના બોલાવું તો ભાઈ એની હું ભાભી ના કહેવાય.
હમ હમ હમ. ઓહો. હમ હમ હમ.
વગા ભુવાજી વગા હું ગોબરી આવી ગયા હતા
હા હા હા, ગોબરી બોલી બોલી.
એ ભાઈ ભુવાજી, એટલે મને એટલા ખોટું લાગ્યું છે, એટલે હું બોલવા આ દુઃખ આવ્યું ને, એટલે હું એવા સપના મેં આપતી, પણ હું બોલવા જાઉં ને એક વાને મને ટૂંપો આલ્યો હતો, બરોબર, એટલે હું બોલું છે ને એટલે મને તમે આ છૂટી કરી એટલે મારે ઈવાને હવે જે ઠપકો આલો હોય ને એ હું હવાર આલી એટલે અત્યારે હું
હા, નાજી નાજી. હમ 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 હમ. ના, વાત સાચી. હમ હમ. અત્યારે ગોબરીમાં
હા
તમારા જેઠિયા બે જેઠાએ ગુનો કર્યો, તારા ડોહાએ કર્યો છે, પણ આપણા છોકરો હું તો જોઈ તારા બેહું છે કને તને આમ રંગે ચંગે તને આવા અમારા નદી હોય હેડ તે તારા તને પધરાઈએ, ગંગા જળમાં તને પધરાઈએ.
હા હમ હા હમ
બોલ, તું જાતી હોય ના ઘરે તઈને ઘેર કંકુના કંકુના કરતી હોય અન આ મોઢવો લોખંડનો બનાવી જાતી હોય.
હમ હમ બુવાજી આ મોડવાનું કીધું ને ખોટું કીધું તમે.
હા, ચમ
લોખંડનો ના બનાવો, હોનાનો મોડવો બનાવ બુવાજી.
ના ગોબરી, તારી ભૂલ થાય છે, તને મારી વાતમાં ખબર ના પડી.
હા હા
હું શું કહેવા માંગુ?
એટલે બુવાજી હું તારે ટૂંકમાં શોર્ટમાં કેવું તાર ગોબરી, આ છોકરો અમુ તમે કીધું ને, આ છોકરો અમુ આ છોકરો અમુ નિવાન અમુ જોવો, આ ડોહાના માવાના હું છોડું છું હવે, જેમ કહેવાની ભૂલ કરી હવે એવાને હું માફ કરું, બરોબર.
હમ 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 હમ.
હવે જે થઈ ગયું ભૂલ કરજો, માફ કરજો,
એટલે હવે
માફ કરી દો, માફ કરી દો,
માફ કરજો.
હવે બરાબર જે તમે જે થઈને માફી માંગો
માફ કરી દો.
માફ કરજો, માફ
ના ચાલે, પણ હું
ના ના,
કરજો.
કહું
માગવા દો, તમારી ભૂલ કરી, તમારા પગ પકડી ટૂંકો દીધો અને મારા બાપે તો ફોન પકડ્યા હતા તમારા.
એટલે એ નહીં, મારી વાત સાંભળો, મારા ઘણા કોડ હતા મારા છોકરા પહેરાવાના તાને, પણ વાને મારી
હમ હમ હમ. હા, વાંધો વાંધો. આશીર્વાદ દે, આશીર્વાદ દે. માં આવી છે, તારી માં આવી છે.
આજ વચ્ચે જિંદગી મારી પૂરી કરી વાને, બરોબર.
હમ
એટલે હું કહું આ તમે કીધું એ આપણે હોના જેવું છે બુવાજી, એટલે હવારે મારું એરું કામ કરજો.
હવારે નહીં ગોબરીમાં, તું માં હોય તો ભલે, તું ગોબરી થઈને આવી હોય તો ભલે, તું દોડતી હોય તો ભલે, પણ કાલ તો મારા મારા ઘેર મોનતા છે તે મારા જાણું પમદાર રાખ.
હા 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 હા
આ મારે હારો વધાવો એક બેનાર હું માગું એવું કે પમદારે રંગે તંગે મેં તને પધરાવા આવશો.
હા હા
તું ઈ ઈમ બે બે હોય તો વાત જ મૂકી દે. તને ખબર હે કે કાર મુઢા તારું કોઈ નહીં કરે.
સાચી વાત છે બુવાજી.
હા, તને ઉપરથી છોકરો તો દુઃખ આલે તો મેળ પડશે નહીં.
હમ
આ તો મારા ઓછા કાલ તને કાલ બેહાડીને ભૂલી જા.
હોવે.
એના કરતી તું હારા એક વેન એક વધાવો આ કે મને રંગે રંગે પમદાર નદીમાં પધરાવી હું જતી રહી વાગતા ઢોલે.
હોવે. પણ હું એવું વાત કહું બુઆજી, આ છોકરો મારો છોકરો રહ્યો એ યાદ કરશે ને તો હું મારા ડોહાના કોઠા આવે, ચોખ્ખી વાત છે આપણે.
હમ હમ હમ
એમાં મને બોધ્યો ના.
એ અને એક બીજી વાત, તું રંગે ચંગે પમદાર જાતી હોય એવો એક વેન એક વધાવો મૂક અને એ મૂક ઈકન તને નદીમાં જઈએ અમે તને પધરાવતા પધરાઈ એના મોરમાં તને ટોકો પાડું કે ગોબરી બે એક ઘડી બે ઘડી તું ઘૂમરો મારવા આવે તો તારા આબુ પડશે.
હા હા હમ હમ
એવું એક વેન નાખી આવું બે કણનું વેન નાખ આબુ જુઓ.
હા જો બુઆજી છે.
હા સર, હવે તું હજી અમે તને મેકવા આવીએ એવું એક વેન એક વધાવો ના જોવાય.
હમ છે.
હા સર, હવે એક બીજું વેન ના છે કંકુના આ મોડવો લોખંડનો બની જાવો જોવો અને ઘડી બે ઘડી માં એક એક ઝપાટો મારી જો, એક બે વેન નાખ બે કણનું તારો ઝપાટો મારજે અને તારા છોકરા આમ જોતી રહેજે.
હમ હા
મેં નાખ વેણ અને જવા જવા સો માં આખો આટલા આખું ઘર ધૂજી વાળું જો આવજે મોગી.
છે.
હે ગોબરી હે ખવૈયા કરવા ખવૈયા કરવા પમદારનો તારો ઠેરાવ હાચો હાચો ને હાચો.
માં ભાઈ બુઆજી, હવે મારા ગોબરીના અમને રોમ રોમ છે ભાઈ,
હા માં પેલા તને સબાજો.
હા
રોમ રોમ છે ભાઈ
હમ
ગોબરીના દાદા, રોમ રોમ ભાઈ. હું રજા લ્યો બુઆજી તાન.
હા હા, કશો વાંધો નહીં.
હા એ
કાલ હવે ભયો કે તઈ ભયો એક ભાઈ તો સના હવે પાટ પાટ વાળી દઈએ આપણે.
બુઆજી પાટા આવો પાટા તમે હવે મારા લાલી હે.
હા, હવે હું દોઢ લઈ લઉં અને હું તમારે હવે કહી દઉં, હવે મારે મોડું થાય યાર, તે મારે જવું પડશે.
હા હોવા હમ
એક આ ઉભા રમણ કોઈ પેલા હું તો કહી દઉં, પમદાર સવારમાં દસ વાગે હું મારું ગમે તેવું કામ કરીને મિલીને આવી ગયું. તમે બધા ભયો તઈને તઈ તમારે કોઈ મહેલામ કહેવું તો કહેજો. અને નદીમાં જવાનું છે આ ગોબરીમાં ના પધરાવા. તમને ખબર હોય કે ના હોય, મેં અમારે બધા ખબર પડી ગઈ. તે અત્યારે પાટા હું રજા કરું છું તે બધાને કહી દેજો જેને કહેવું હોય પમદાર કે આ વેણ બને તો પાટ બંધ અને બધા ભયો કહી દેજો પમદારા હોય સો ટકા. હું કીધું બે કણનું વેણ થાય છે કે ભાઈ?
હમ છ છ છ
સર સર ના ભાઈ પાછળ
હમ
છ
ના ના, હવે વળી વળી પાછો લે હતા છે કે?
ના હવે સર
હમ પાટ વાળી દઉં પમદારે ભાઈ.
છ છ જ જ જ હવે પાટો છે
હવે કહેવા જો કાલ ઉઠીને કોઈ હાર હતા તો મને કહેવા ના આવતા.
છોકરા ડાકલું ફિલ્મ મમ્મી.
એ માં ગોબરી માં હવનું હારું કરજે. હે મારી કોઈની માં તું ભેડી રહેજે.
હમ
આ ગોબરી માં નાચી ઠેર નદીમાં મૂકવા આવજે તું.
હમ
લે બુઆજી પાટો વાળી દીધા.
હેલો, હવે હું નીકળું છું પાછો હો કે મારે જવું પડશે હવે.
હા
આવજો
એ તાર બુઆજી
હા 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 હા, આવજો.
આવજો આવજો.
લે બુઆજી મીકી આવો તો ખરા બુઆજી.
એ તો બુઆજી તો જતા, મારે તમે ખાનગી વાત કરવી છે.
હા, હું હું નીકળું છું હવે.
હા.